તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે આવી ગયા છીએ અત્યારે ખેતર અને આજે પાણીપુરીનો aayojan છે, તો પાણીપુરી આપણે રાખી છે. તો સતીશના birthday ની પાણીપુરી છે આજે. તો ચાલો મિત્રો, હવે બન્યા રહીજો વિડીયોમાં ઠેઠ સુધી. તો દેખાડ્યું તમને, જો આ રચકો છે, તો આ રચકો ને એવું છે, મસ્ત મજાની વાડી છે અને લસણ છે. તો આવી રીત છે કંઈક. તો ચાલો હવે આપણે જઈએ પાણીપુરી ખાવા, તો બન્યા રહીજો બ્લોગમાં. એક માવો ભરીને આપો થોડીક, કોઈ રીત આપતા નથી.
લે આપો.
મો માવો ગયેલો.
જો આ કોયરી છે, ખાઈ રહી આપણે.
બે તું આવો, હવે નહીં આવે, હવે નહીં આવે.
હવે નહીં આવે એમ છેલ્લી, કોઈ વાંધો નહીં.
ના, આવનું આવે કઈ.
હાલો છેલ્લી આવી જાય પૂરી આપણે.
આ હાલે.
અરે મારે એક કોયરી તો આપો મને.
હા,
આટલી બધી પાણીપુરી લીધી ને તમે એક કોયરી આપતા નથી મને.
ચણા Puri.
ચણા Puri જ ત્યાં ને તારે એક કોયરી તો હારે આવે જ તે.
હાલો, ચણા Puri એક દો.
પચાસ રૂપિયાની પાણીપુરી લીધી ને કોયરી નો આપે.
એ મીઠું. હાલો, ચણા Puri.
મીઠું જાજુ નથી નાખ્યું ને તો વાંધો નહીં.
ના ના, એટલું નથી.
સતીશ જો, સતીશની challenge છે આ. કેટલી ખાધી તે? હમ
હા.
હા, તારે
ખાઈ કેટલી ખાધી? કેમ ખાધી? હા, ખાધી. મને ના ખબર,
તારે કેટલી? તે કેટલી?
મને ના ખબર.
તારે હાથ જ તે તો ઓછી આવી ગઈ ખાધી તે.
હું ઘણી ખાઈ ગઈ મેં.
મારે પચીસ થઈ ગઈ.
હા,
માર નવ થઈ, આ દસમી.
તારે નવ હે ને દસ.
હમ આ દસમી.
તારે
મારા આઠમી.
લે
આઠમી. તો આને આઠમી છે અને આને દસમી.
ડાયરો દસમી.
તો મારે વધુ થઈ ને તો હું જીતો એમને.
હા, તમે જીતા
હું બીજો.
બેન હે, હવે ચાલો.
હવે ચાલો ચાલો.
હું તો અગિયારમી લઉં.
અગિયારમી, હા બારમી જો.
મેં અગિયારમી.
હમ
અગિયારમી.
ને આવડે કે હું જાય. ઓલી ઓછી થઈ જાય એમ ન મુકાય.
હમ
તારે
બસ બસ, ના ના, એમ કઈ આ કેટલી ખાઈ જાય.
ઓછી થઈ જાય
તે કેટલી ખાધી?
અગિયાર.
તમે
ગરમી થઈ ગયો.
પાંચ, પંદર,
પંદર.
તે
મારે જો પંદર,
બાર.
બાર.
બંધ કરી દઉં.
પૂરું આપણું.
એટલે પૂરું આપણું
પંદર, આ હોળ,
આપણું પૂરું. હાલો,
તે ખાધી.
હાલો ચણા Puri ખાવી કોતરા.
એને કહી દે.
મેં તો ખાવાની ને.
જો સતીશનો birthday છે, સતીશનો
હા, કૂતરી નો ભરી નહીં રી.
આ સતી બહુ બાફા કરી નાખે.
birthday છે તો પાણીપુરીનું રાખ્યું કે આ પાણીપુરી ખાઈ.
બે બાપ અલગ કર્યા.
જો અહીં કંઈક પાણીપુરીનું છે આયોજન, તો ઘરે બનાવે છે જો પાણીપુરી.
એ આવ્યો તા એમ. એ ફાડી નાખ્યા તો એ.
આવું છે જો પાણીપુરી ઘરની છે કે ઘરે ને ઘરે બનાવી નાખવી, વેચાતી ન લવાય. તો સતીશના birthday ઉપર એવી ઉજવણી છે. કેમ સતીશ,
હા,
હાલે
પાણીપુરીનું કેમ ત્યાં ગોઠવું?
પાણી ભર્યું.
હાલે નહીં ભાઈ
ઢોસા ને એવું નહોતું, ગરમ મસાલા?
ના,
એક કોમેન્ટ હતી કે ઢોસા બનાવો કે,
કોણ કહેતો હતો?
હતું
એમનું નામ હતું જયેશ રાઠોડ એવું કંઈક હતું કે હું
એ કે હું ખાવા આવીશ.
હે
ખાવા આવીશ. જયા ઢોસા કહેતો હતો,
આવજો કે ઢોસા બનાવશો.
ઢોસા હતા એમનું. તો આપણે એમની ઈડલી ઢોસા નહીં,
ઇડલી ઢોસા, ઇડલી ઢોસા.
ઓલા મસાલા વાળા, મસાલા વાળા.
મસાલા ઢોસા. તો મસાલા ઢોસા હતા એમની કોમેન્ટમાં કે મસાલા ઢોસા રાખજો. પણ હવે એમાં શું, આજે નવરા હતા નહીં એટલે આવી રીત બનાવી નાખી પાણીપુરી ઘરે.
સતીશ કે પાણીપુરી ખાઈ.
સતીશ કે પાણીપુરી, તો આપણે એનો birthday હોય એટલે આપણે તો કંઈ ના પડાય નહીં કે પાણીપુરી નહીં. તો એનો birthday હતો એટલે આપણે પાણીપુરીને કીધું એટલે પાણીપુરી નાખી દીધું છે. તો બે ગયા છે આપણે પાણીપુરી ખાવા.
ના હારી આ
તો ચાલો બધા આવી જાઓ પાણીપુરી ખાવા. તો આ ડીશ છે, જો ડીશ લઈ લીધી આપણે, તો ખાઈ નાખ્યું પાણીપુરી.
આજે લેતો હે કદું કેટલી ખાવાની?
હા, બહુ એને પસાડતી આવી હતી બીજી.
તારે કેટલી ખાવાની challenge મારવી હે?
ના ના, માર ના મારી
ના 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 ભાઈ,
મારીને challenge કેટલી ખાઈ જાસ પાણીપુરી?
તેમ મારો ચેનલ.
તારે સતીશ મારવી હે challenge?
તાર મારી ચેનલ કેટલી ખાઈ હરીફાઈ રાખવી હે?
ચેનસ.
હરીફાઈ મારે રાખ હાલ,
ના ના રાખ્યો તે
નો રાખો હું નો જીતું.
મારા કઈ રાખી તને હિંસા વાતે.
ના રાખવી કઈ નહીં, તારે નહીં રહેલી તારે
ના ભાઈ ના.
ના લે.
તો એ નહીં. હાલો તો કોઈ નહીં, હું એકલો છું તો હું એકલો challenge રાખું છું અને હું કેટલી ખાઉં છું તમે ગણજો પાછા.
મોટો ખાવાનો.
બ્લોગ જણાવી દેજો કોમેન્ટમાં અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. આજનો બ્લોગ અહીંયા પૂરો. આવજો, બાય બાય, ટાટા.